ચામડીના રોગ હોય, કોલેસ્ટ્રોલની તકલીફ હોય, શરીરમાં અશક્તિ, નબળાઈ હોય, ચામડીના રોગોમાં તમને દાદર, ખરજવું, ખજવાળ ઘણા સમયથી હોય, તમને બ્લડ શુગરની તકલીફ હોય, હૃદયને લગતી તકલીફ હોય કે શિયાળા દરમિયાન શરદી ખાંસીની તકલીફ તમને થઈ ગઈ હોય, એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર, ફાઈબરથી ભરપૂર અને આયરનથી ભરપૂર આ એક બે વસ્તુ મેં તમને અત્યારે હું આ જે વિડીયોમાં તમને દેખાઈ રહી છે, આગળ તમને હું સમજાવું છું કઈ વસ્તુ છે ને કઈ કઈ રીતના એના ફાયદાઓ છે. પણ ઉપર મેં જે તમને તકલીફો જણાવી તમામ તકલીફોથી તમારે અગર છુટકારો જોઈએ છે તો આ પ્રયોગ તમારે કરવાનો છે, રેગ્યુલર કરવાનો છે. દોસ્તો, આના માટે સૌથી પહેલા તમારે લેવાનું છે એક તજ. તજ તો બધા સમજતા હશો, તજ ઘણું બધું ફાયદાકારક છે, પોષણથી ભરપૂર છે. આની અંદર fibre, iron, calcium, potassium, magnesium, phosphorus, vitamin B six ઘણા બધા તત્વો રહેલા છે. આ કોલેસ્ટ્રોલને કંટ્રોલ કરે, પાચનને મજબૂત કરે, બ્લડ શુગર જેમને ડાયાબિટીસની તકલીફ છે, ઇન્સ્યુલિન સંવેદનશીલતાને સુધારવાની સુધારવું હોય તો એના માટે પણ ખૂબ ફાયદાકારક છે, હૃદય માટે ગજબનું ફાયદાકારક છે. બે વસ્તુઓ જેમાં તમારે સૌથી પહેલા લેવાનું છે તજ. તજ થોડું પાંચેક ગ્રામ જેટલું લઈ એને આ રીતના ખમણી નાખવાનું છે, એટલે એનો પાવડર તૈયાર કરવાનો છે અને એની સાથે તમારે મધ છે બે ગ્રામ જેટલું યુઝ કરવાનું છે. આ બંને વસ્તુને મિક્સ કરો અને એ વસ્તુ તમારે ચાટવાની છે. સવારમાં જ્યારે ભૂખ્યા પેટે હોવ, નાસ્તો કર્યો ન હોય એના અડધો કલાક પહેલાં તમારે આ વસ્તુઓને છાંટી જવાની છે. આનાથી સૌથી મોટો ફાયદો થશે, કફ તમારા શરીરમાં જામેલો હશે તો એ ધીરે ધીરે તૂટી જશે. રેગ્યુલર ઉપયોગ કરવાથી પાચન ક્રિયા મજબૂત થશે, રોગ પ્રતિકારક શક્તિ સારી થશે, એન્ટીઓક્સિડન્ટ ગુણ આની અંદર રહેલા છે એટલે બોડીને શક્તિશાળી બનાવવાની સાથે સાથે ઘણા રોગોથી છુટકારો અપાવશે. બેક્ટેરિયા વિરોધી અને ફૂગ વિરોધી પણ ગણવામાં આવે, એટલે શરીરમાં એવા કઈ બેક્ટેરિયા કે એવી કઈ તકલીફ હોય તો એનાથી પણ છુટકારો આપે. કોલેસ્ટ્રોલના દર્દીઓ માટે તો રામબાણ સાબિત થાય છે. આખે આખા શરીરનું લોહીને શુદ્ધ કરવા માટે સૌથી બેસ્ટ વસ્તુ તજ અને મધ. આ બે વસ્તુ તમે રેગ્યુલર લેવાનું રાખો તો શરીર એકદમ શુદ્ધ થશે, લોહી શુદ્ધ થશે, કોલેસ્ટ્રોલ, પાચન ક્રિયા, બ્લડ શુગર બધું જ કંટ્રોલમાં આવી જશે. આ વીડિયો બધાને શેર કરી દો. આ પ્રકારની દેશી વસ્તુઓના વીડિયો આ ચેનલમાં આવતા રહેશે. જય.